શરૂઆત કરીએ જુનાગઢથી, જ્યાં જાવ્યા સ્કૂલની ઘોર બેદરકારી સામે આવી છે. ધોરણ એકમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી શાળામાંથી બહાર જ નીકળી ગયો. એક્સ્ટ્રા ક્લાસના બહાના હેઠળ વિદ્યાર્થીને રોકવામાં આવ્યો હતો. સ્કૂલમાં બાળક ન મળતા માતા પિતાની ચિંતામાં મોટો વધારો થયો. એક કિલોમીટર દૂર ચોબારી ફાટક પાસેથી આ વિદ્યાર્થી મળી આવ્યો. વિદ્યાર્થી હેમખેમ મળી આવતા પરિવારને હાશકારો થયો છે. વિદ્યાર્થીના વાલીઓએ સમાજ કલ્યાણ અને બાળ વિકાસ વિભાગને પણ જાણ કરી છે. જાવ્યા સ્કૂલ સંચાલકો અને શિક્ષકોની ઘોર બેદરકારી અંગેની રજૂઆત કરવામાં આવી છે. તો શાળામાંથી વિદ્યાર્થી બહાર નીકળી ગયો. ધોરણ એકમાં અભ્યાસ કરતો હતો આ વિદ્યાર્થી અને એક કિલોમીટર બાદ આ વિદ્યાર્થીની ભાળ મળી છે. આ સ્કૂલની ઘોર બેદરકારી સામે આવી, જેને લઈને હવે બાળ કલ્યાણ વિભાગમાં પણ હાલ ફરિયાદ કરવામાં આવી છે.
પછી એક વાગે મારે લેવા આવવાનું હોય, વાન તો પછી હોય નહીં, એટલે મારે હું લેવા આવ્યો. લેવા આવ્યો પછી અહીંયા હું અડધી કલાક જેવો બેઠો, વેટ કરી, છતાં મારો બાળક આવ્યો નહીં. પછી પેલા મેડમ આવ્યા, મધર ટીચર જે છે, એમણે પૂછ્યું કે હજી તમારો જ્યાં છે આવ્યો નથી? તો પછી ગોતવા માંડ્યા. પછી બધે ઉપર નીચે બધે આજુબાજુ બધે ગોતતા હતા, બધા ટીચરો બધા ગોતતા, તો મને ક્યાંય ગોતવા જવા ન દે, ન ઉપર જવા દે, ન જવા દે, તો તમારા રોલ્સ કોઈ તમને તમને ગોતો, તમે શાંતિથી બેસો. પછી મારો બાળક, પછી મેં મારા ભાઈને જાણ કરી તો એને તેમ તે આવતા હતા, તેને રસ્તામાં સામે મળ્યો અને ગ્રીન સિટી ફાટકની આપણે એની આગળ જે હોસ્પિટલ છે ત્યાંથી મળ્યો બાળક.
ખેડાના નડિયાદમાં આઈસીના વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે. ડીડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ આપઘાત કર્યો. સૌંદર્ય વિલા નજીકથી પસાર થતા રેલવે ટ્રેક પર જીવન ટૂંકાવ્યું છે. સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન નીચે પડતું મૂકીને આપઘાત કર્યો. મૂળ વલસાડના વીસ વર્ષીય દર્શન લાડ આરવ હોસ્ટેલમાં રહેતો હતો. રાતના સમયે મોબાઈલ હોસ્ટેલના રૂમમાં મૂકીને વિદ્યાર્થી નીકળી ગયો હતો. આપઘાત કરતા પહેલા મોબાઈલમાં વિડીયો પણ બનાવ્યો હતો. ભણવામાં અગ્રેસર રહેતા દર્શન લાડના આપઘાતથી પરિવાર આઘાતમાં છે. છેલ્લા ચાર દિવસમાં બીજા વિદ્યાર્થીના આપઘાતથી સવાલો ઉઠી રહ્યા છે. સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, ખેડાના નડિયાદમાં આઈસીના વિદ્યાર્થી આપઘાત કર્યો છે, શું વિગત?
જીને આપને ખાસ જણાવું કે આ ચાર દિવસમાં બીજી ઘટના છે અને ખાસ કરીને આ ઘટના એટલા માટે કે એક આશાસ્પદ યુવકે પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને જીવન ટૂંકાવતા પહેલા પણ એણે પોતાની એક નાનકડી ક્લિપ જે છે એ વાયરલ સોશિયલ મીડિયા પર થઈ રહી છે. આપણે જણાવું કે જે યુનિવર્સિટી ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીનો જે ટોપર વિદ્યાર્થી છે, એકથી પાંચના રેન્કમાં હંમેશા તેનું રિઝલ્ટ આવે, તેવો દર્શન લાડ જે મૂળ વડતાલ વલસાડનો રહેવાસી છે અને એણે આત્મહત્યા કરી છે. નડિયાદ અમદાવાદ જે રેલવે માર્ગ છે તેમાં નડિયાદ નજીકથી આગળ જતા એક ફાટક પાસે એને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. જી, આપને એક બીજી પણ વાત જણાવીશ કે હજુ બે ત્રણ દિવસ પહેલા જ બીજી એક ઘટનાની અંદર નડિયાદના એક જાણીતા રાજકીય આગેવાનના પુત્રએ પણ આ જ જગ્યા પર આત્મહત્યા કરી દીધી. આમ આત્મહત્યા કરવાના બનાવમાં જે વધારો જોવા મળે છે એ નડિયાદની અંદર ખાસ કરીને આ ટ્રેક વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે.
બિલકુલ જી, બિલકુલ વિનોદ, જાણકારી બદલ આપનો આભાર.
જી.
રાજકોટમાં નાની ઉંમરે વધુ એક વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. એસએનકે સ્કૂલનો વિદ્યાર્થી વોલીબોલ રમતા રમતા જ ઢળી પડ્યો. ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા આદિત્ય વાછાણીને હાર્ટ એટેક આવ્યો. રવિવારના રોજ સાંજે સવા સાત કલાકે આ બનાવ બન્યો હોવાનું સામે આવી રહ્યું છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, આજકાલ નાની ઉંમરે હાર્ટ એટેક આવવાની સંખ્યા વધી રહી છે, વધુ એક ઘટના રાજકોટમાંથી સામે આવી છે.
જે પ્રમાણે કોરોના કાળ બાદ સતત નાની વયના લોકોમાં હાર્ટ એટેકનું પ્રમાણ છે તે વધી રહ્યું છે, ત્યારે વધુ એક એક યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. રાજકોટની જે એસએનકે સ્કૂલમાં જે વિદ્યાર્થી છે તે વોલીબોલ રમતા રમતા અચાનક ઢળી પડ્યો હતો, જેના કારણે તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ તેને હાર્ટ એટેક આવ્યો હોવાનો પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. રવિવારે સાંજે આ પ્રકારની ઘટના બની હતી, જ્યારે પરિવારનો એકનો એક આ પુત્ર છે તે ધોરણ બારમાં સાયન્સમાં અભ્યાસ કરતો હતો ને અઢાર વર્ષનો આ આદિત્ય વાછાણી નામના યુવકને અચાનક હાર્ટ એટેક આવતા તેનું ક્યાંક ને ક્યાંક મોત થયું છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે કહી શકાય છે કે પરિવારજનો પર પણ આભ તૂટ્યાની પરિસ્થિતિ સર્જાઈ છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર. ખેડાની વડથલ પ્રાથમિક શાળા વિવાદમાં આવી છે. ધોરણ ચારમાં અભ્યાસ કરતા બાળકને શિક્ષકે માર માર્યો હોવાનું સામે આવ્યું. અન્ય વિદ્યાર્થી સાથે મસ્તી કરતા શિક્ષકે ઢોર માર માર્યો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરે પોલીસ સ્ટેશનની જાણ કરી હોવા છતાં તપાસ ઢીલી જોવા મળી રહી છે. વિદ્યાર્થીને માર મારનાર શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
એક ઝાપટ મારે ને પાછળ થાબડો મારે.
અને પછી શું એ સાહેબનું નામ શું હતું?
ખોખોભાઈ સાહેબ.
વડથલવાળી સ્કૂલમાં?
હોવ.
તો પછી કેમ મારી બકાયા હતા સાહેબે તને?
અમે મસ્તી કરતા હતા ને એટલે.
રાજ્યમાં ટેટ વન પરીક્ષા આપવા માટેની અરજી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ધોરણ એક થી પાંચમાં શિક્ષક બનવા માટે રાજ્યના એક પોઈન્ટ એક લાખ અરજદારોએ ફોર્મ ભર્યા. આગામી એકવીસ ડિસેમ્બરે ટેટ વનની પરીક્ષા લેવાશે. અગાઉ ટેટ વનની પરીક્ષા માટે ફોર્મ ભરવાની આખરી તારીખ બાર નવેમ્બર રાખવામાં આવી હતી. પછીથી પીટીસીનો અભ્યાસ પૂર્ણ કરી ચૂકેલા વિદ્યાર્થીઓને લાયક ગણાવાયા હતા. જાહેરનામાને પગલે વધુ પાંચ હજાર અરજદારોએ ફોર્મ ભર્યા છે. બનાસકાંઠામાં થારા બ્રિજ પર અકસ્માત સર્જાયો. ડીસા રાધનપુર હાઈવે પર ડમ્પર અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયો. રસ્તા પર ઉભેલા ડમ્પર પાછળ ધડાકાભેર આ ટ્રેલર અથડાયું હતું. આ અકસ્માતમાં ટ્રેલર ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે. અકસ્માતને પગલે એક કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે.
બનાસકાંઠાના આ સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા. થરા બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો. ડીસા રાધનપુર હાઈવે પર ડમ્પર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો. અયોધ્યામાં આજે ઐતિહાસિક ધ્વજારોહણ કાર્યક્રમ અને પ્રધાનમંત્રી અયોધ્યા ખાતે પહોંચી ચૂક્યા છે અને આ તમામ આયોજન અને ભક્તો પણ મોટી સંખ્યામાં ત્યાં હાજર જોવા મળી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા હવે સૌથી પહેલા પૂજા અર્ચના કરશે. રામ મંદિરની પૂર્ણતાનું પ્રતીક ધર્મ ધ્વજાનું આજે કાર્યક્રમ અને આજે અહીંયા ધ્વજારોહણ થવાનું છે. આજે વિવાહ પંચમીના પ્રસંગે રામ મંદિરમાં ધ્વજારોહણ કાર્યક્રમને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અયોધ્યાના આંગણે પહોંચી ચૂક્યા છે અને હવે આ તમામ તૈયારીઓ જે કરવામાં આવી છે અને હવે આજે ધ્વજારોહણ કાર્યક્રમની શરૂઆત, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો પૂર્ણ થયો છે અને હવે તેઓ અયોધ્યા રામ મંદિરની અંદર પહોંચી ચૂક્યા છે અને ત્યાંથી તેઓ પૂજા અર્ચના કરીને ધ્વજારોહણની શરૂઆત કરશે. આજે બાર વાગ્યાની વચ્ચે તેઓ ધ્વજારોહણ કાર્યક્રમ શરૂઆત કરશે અને એક બટન દબાવતાની સાથે જ ધ્વજા છે તે ત્યાં ફરકવા લાગશે. ધ્વજા અને ધ્વજદંડનું ત્યાં ફરકાશે. ધ્વજા ફરકાવવા માટે ઓટોમેટિક ફ્લેગ હોસ્ટિંગ સિસ્ટમ પણ લગાવવામાં આવી છે. અયોધ્યામાં આ ભવ્ય અને ઐતિહાસિક ક્ષણ માણવા માટે, નિહાળવા માટે મોટી સંખ્યામાં સાધુ સંતો પણ ત્યાં પહોંચ્યા છે, ભક્તો પણ ત્યાં પહોંચ્યા છે, અનેક લોકોને આમંત્રિત પણ કરવામાં આવ્યા છે. સુંદર શણગાર છે તે કરવામાં આવ્યો છે ભગવાન રામને અને તેના આ સુંદર દ્રશ્યો મંદિરના સામે આવી રહ્યા છે. એક બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મંદિરમાં, મંદિર પરિસરમાં ત્યાં પહોંચી ગયા છે, પૂજા અર્ચના કરવામાં આવી રહી છે અને બીજી બાજુ ભગવાન રામના સાક્ષાત દર્શન અહીંયાથી થઈ રહ્યા છે, જ્યાં તેમને સુંદર શણગાર આજે કરવામાં આવ્યો છે અને સુંદર રીતે તેમને સજાવવામાં આવ્યા છે અને આ એક એક ઝલક નિહાળવા માટે લોકો આતુર બન્યા છે. કુશીદાર વૃક્ષવાળા ધ્વજથી આજે આ સેનાની ઓળખ છે તે થવાની છે. જે લોકોએ આજે આ ધ્વજારોહણ અને આ ધ્વજાનું નિર્માણ કર્યું છે તે લોકોને પણ સ્પેશિયલ આમંત્રિત કરવામાં આવ્યા છે. બારસો જેટલા કામદારો એકત્રિત થઈને આ ધ્વજા બનાવી છે અને હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોડ શો પૂરો કરીને અહીંયા પહોંચ્યા છે અને ત્યારબાદના દ્રશ્યો, અયોધ્યાના આંગણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે, પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ આ ભવ્ય કાર્યક્રમની શરૂઆત છે તે થઈ જશે. મંદિરને સુશોભિત કરવામાં આવ્યું છે અને સમગ્ર મંદિર પરિસરમાં પણ અત્યારે ભક્તિમય માહોલ છે તે જોવા મળી રહ્યો છે. એક એક ક્ષણને નિહાળવા, ઐતિહાસિક ક્ષણને પોતાની નજરોમાં કેદ કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં અહીં પહોંચ્યા છે. આજે ધ્વજારોહણનું પણ અભિજીત મુહૂર્તમાં તેનું કાર્યક્રમનું આયોજન થયું છે. અગિયાર મિનિટના વિશેષ મુહૂર્તમાં આ શુભ કાર્યક્રમની શરૂઆત. આજે વિવાહ પંચમીના પ્રસંગે રામ મંદિરમાં ધ્વજારોહણ કાર્યક્રમ થશે. ભગવાન રામ અને સીતાનો લગ્નોત્સવ એટલે આ વિવાહ પંચમીને આજના દિવસે આ સમગ્ર આયોજન છે તે કરવામાં આવ્યું છે.
पैंतालीस पे खड़े, सात सात बज के पैंतालीस मिनट पे खड़े, अभी दस बजने वाले हैं। बहुत बहुत लंबा टाइम हो गया है।
तैयारी करके आई हो आप?
बहुत बहुत सो के उठ के यहीं चले आए हैं सीधा।
आज राम मंदिर पर ध्वजारोहण होगा, आप लोग कितने उत्साहित हैं?
बहुत ज्यादा बहुत ज्यादा हम लोग अयोध्या के हैं, इसलिए बहुत ज्यादा है, बता नहीं, वो हम लोग अब सामने प्रकट नहीं कर सकते कितना है, हम लोग बहुत ज्यादा हैं।
क्या तैयारी किया है आपने?
हाँ, बहुत बहुत बार, बहुत बहुत अच्छा है।
राम मंदिर देखा आपने?
कभी उम्मीद नहीं थी इतना भव्य बनेगा, जो हमारे सी एम और पी एम दोनों लोगों ने दोनों लोगों ने किया है।
मंदिर बने।
हम लोग चाहते हैं कि हमेशा हमेशा उन्हीं की सरकार रहे।
क्या नाम आपका?
लवी शर्मा।
किस किस स्वागत में तैयारी की हो आप लोग? किस स्वागत में किया?
यहाँ आज आज प्रधानमंत्री आएंगे और राम मंदिर पे झंडारोहण मतलब झंडा का वो होगा और उन्हीं के स्वागत में हम लोग खड़े हैं यहाँ पर।
कितनी तैयारी कर रखी है? कितनी तैयारी से खड़ी है, क्या करेंगे उनके स्वागत में?
सात बजे से हम लोग यहाँ पर खड़े हैं इनके स्वागत के लिए। और
क्या नाम आपका?
आराधना यादव।
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા પહોંચી ચૂક્યા છે. ભવ્ય રોડ શો બાદ તેઓ મંદિર પરિસરમાં પહોંચ્યા છે. પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, સાથે સાથે ભક્તોનો પણ જમાવડો જોવા મળી રહ્યો છે. ભક્તિમય માહોલ વચ્ચે અહીંયા રામ નામના ગુણ ગાતા લોકો નજરે પડી રહ્યા છે. આ સુંદર પ્રતિકૃતિ પણ અહીંયા બનાવવામાં આવી છે અને જેના સુંદર મજાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભગવાન રામને દર્શાવવામાં આવી રહ્યા છે. ધર્મ ધ્વજારોહણ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને તેને જ લઈને લોકોમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ઐતિહાસિક ક્ષણને નિહાળવા મોટી સંખ્યામાં સાધુ સંતો ત્યાં પહોંચ્યા છે. લોકો પણ ત્યાં પહોંચી રહ્યા છે. સનાતન ધર્મની આ ધ્વજાનું આજે ધ્વજારોહણ થવાનું છે ને અભિજીત મુહૂર્તમાં આ ધ્વજારોહણ થવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેની તૈયારી માટે પહોંચી ચૂક્યા છે.
हमारी परंपरा में ध्वजारोहण को सर्वोच्च क्षण माना जाता है। ध्वज की महिमा हमारी इस पूरी परंपरा में बहुत बड़ी है। मंदिर के ऊपर शिखर होता है, लेकिन शिखर के भी ऊपर ध्वज होता है। दूर से ध्वज का दर्शन करने से ही देवता का दर्शन होने का पुण्य प्राप्त हो जाता है। इस प्रकार की श्रद्धा है। किसी भी सेना में भी कोई ध्वज को गिरने नहीं देता। तो ध्वज हमारी अस्मिता का, हमारे विश्वास का, हमारी पूर्णता का। मध्याह्न की बेला में अभिजीत मुहूर्त के ऊपर कुंभ लग्न में यह कार्य सोचा गया है, जो समय आरंभ होता है ग्यारह बजकर के अट्ठावन अट्ठावन मिनट से और एक बजे तक वह समय रहेगा। इसके पूर्व ही पूर्व हमारे सारे अनुष्ठानों का पूर्णता होने का समय आ जाएगा।
आप सोचिए क्या सोच करके उस नाम रखा उसको। वो कोई स्वर्ण पताका नहीं रखा, कोई पताका नहीं रखा, उन्होंने भगवा ध्वज नहीं रखा, धर्म ध्वजा, यानी माँ भारती की इस पावन धरा पर अब धर्म की ध्वजा ही लहराएगी। धर्म के आधार पर देश चलेगा। सांप्रदायिक वैमनस्य और विद्वेष इस देश से दूर होगा और जो विश्वगुरु भारत था वो वापस अपने पुनः अपने उस मार्ग पर आएगा। और भारत तो था ही मार्ग पर, लेकिन शेष लोगों को भी अपने उस आ, आ, जो धर्म संस्कृति और उसका जो पुरातन परंपराएं हैं, जो लोक कल्याणकारी जो मार्ग है, कर्णवंतो विश्वमार्गम को का संदेश हम लेके चले हैं कि संपूर्ण सृष्टि को, संपूर्ण विश्व को हमें श्रेष्ठ बनाना है, निरोगी बनाना है और सबको एक विश्व बंधुत्व के साथ जोड़ना है। वो काम अब लगता है कि।
Welcome back. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રામ જન્મભૂમિ પર પહોંચી ચૂક્યા છે અને મંદિર પરિસરમાં પૂજા અર્ચના છે તે કરવામાં આવી રહી છે. ધર્મ ધ્વજારોહણનો કાર્યક્રમ અને આજે આ ભવ્ય કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. પ્રધાનમંત્રી પહોંચી ચૂક્યા છે અયોધ્યાના આંગણે અને આજે ઐતિહાસિક દિવસ, લહેરાશે ધર્મ ધ્વજા અને તેનું આ સમગ્ર આયોજન. અને હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પરિસરમાં પહોંચ્યા છે. સપ્ત ઋષિઓના મંદિરમાં પૂજા અર્ચના શરૂ કરી દેવામાં આવી છે. સપ્ત ઋષિઓના મંદિરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પૂજા અર્ચના કરી રહ્યા છે. વૈદિક આચાર્યોની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આ પૂજા કરવાના છે. ધ્વજારોહણ કાર્યક્રમમાં સાત હજાર લોકો ઉપસ્થિત રહેવાના છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની પણ ખાસ ઉપસ્થિતિ અહીંયા જોવા મળવાની છે. બપોરે બાર વાગે અભિજીત મુહૂર્તમાં પ્રધાનમંત્રી મોદી ધ્વજા ફરકાવશે. તેમના બટન દબાવતા જ બે કિલોની કેસરિયા ધ્વજા એકસો ને એકસઠ ફૂટ ઊંચા શિખર પર ફરકવા લાગશે. આ સાથે જ રામ મંદિરને પૂર્ણ પણ માનવામાં આવશે. કાર્યક્રમમાં સાત હજાર જેટલા લોકો ભાગ લેવાના છે અને તે તમામ લોકો થનગની રહ્યા છે જેમને આમંત્રિત કરવામાં આવ્યા છે. તે તમામ લોકોને નિમંત્રિત કરવામાં આવ્યા છે. તે લોકોમાં ભારે ઉત્સાહ, અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એક અલગ પ્રકારનો ઉર્જા તેમનામાં જોવા મળી રહી છે. વહેલી સવારથી લોકો અહીંયા પહોંચી ચૂક્યા છે ઐતિહાસિક ક્ષણને નિહાળવા માટે. શહેરને પણ એક હજાર ક્વિન્ટલ ફૂલોથી શણગારવામાં આવ્યું છે. મંદિરમાં સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન રામની મૂર્તિને શણગારવામાં આવી છે. હાલ તો આ તમામ જે મહેમાનો છે તે પણ અયોધ્યાના આંગણે પહોંચ્યા છે અને આ કાર્યક્રમમાં તેઓ સહભાગી બની રહ્યા છે. મંદિર પર લાગનારી ધર્મધ્વજા ભયાનક તોફાનમાં પણ સુરક્ષિત રહે તેવી તેની વિશેષતાઓ છે. બદલાતા ગુંજાયા વગર પણ તે પલટાઈ જશે. તેના દંડ પર એકવીસ કિલો સોનું મઢવામાં આવ્યું છે અને આ ધ્વજા ચાર કિલોમીટર દૂરથી તમે જોઈ શકશો તે પ્રકારની આ ધ્વજા છે. અને સૌથી મહત્વપૂર્ણ અને ગર્વની બાબત છે કે આ ધ્વજાનું નિર્માણ અમદાવાદમાં થયું છે. આ કલાકારો છે, તેમને કામદારો છે, તેમને અમદાવાદમાં આ ધ્વજાનું અને આ ધ્વજાના દંડનું નિર્માણ અમદાવાદમાં થયું છે. તે બહુ જ મોટી ગર્વની વાત છે. અને પ્રધાનમંત્રી દ્વારા આજે આ પૂજા અર્ચના બાદ ધ્વજારોહણ એટલે કે ધ્વજા ફરકાવવામાં આવશે. આજ વિવાહ પંચમીના શુભ અવસર પર આ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યાવાસીઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અયોધ્યાના આંગણે ભગવાન રામનું આ સુંદર મંદિરનું નિર્માણ થયું છે ને હવે આખરે આ ધ્વજારોહણ બાદ મંદિરને પૂર્ણ પણ માનવામાં આવશે. અત્યાર સુધી મોટી સંખ્યામાં ભક્તો ત્યાં પહોંચી ચૂક્યા છે. અનેક મોટી હસ્તીઓ પણ રામ મંદિરની મુલાકાતે આવી ચૂકી છે અને હવે આ મંદિર જ્યારે પૂર્ણ થઈ ચૂક્યું છે અને ત્યારબાદ પણ એક અનેરો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ધ્વજા ફરકાવવા માટે ઓટોમેટિક ફ્લેગ હોસ્ટિંગ સિસ્ટમ પણ આજે લગાવી દેવામાં આવી છે. આ ઐતિહાસિક દિવસના લોકો સાક્ષી બનવા માંગે છે. ધ્વજા બદલવા માટેનો પણ સમય નક્કી કરવામાં આવ્યો છે. શુભ અને પવિત્રતાનું આ પ્રતીક.
ત્રણ લેયરના ફેબ્રિકમાંથી બનાવી છે અને એની ઉપર આપ જોઈ શકો છો કે કોવિદાર વૃક્ષ અને સૂર્યનારાયણ ભગવાનનું પ્રતીક છે ઉપર. અને એની જે વિડ્થ છે ઇલેવન ફીટ છે અને જે લેન્થ છે એ ટ્વેન્ટી ટુ ફીટ છે. અને આમાં આઠથી દસ માણસો કારીગરોનું કામ છે અને લગભગ વીસથી પચીસ દિવસ બનાવતા થયા હતા.
અયોધ્યા સાથે એક આપનો અલગથી નાતો રહ્યો છે. ન માત્ર ધજા, પરંતુ જ્યારે મંદિરનું નિર્માણ થયું ત્યારથી અનેક વસ્તુઓ મોકલાવી છે. કઈ કઈ વસ્તુઓ આપણે ત્યાં પહોંચાડી છે?
જ્યારથી નિર્માણ થયું ત્યારથી જ કરીએ તો કડા મોકલાવ્યા છે, પછી દરવાજાના હાર્ડવેર્સ બધા મોકલાવ્યા છે, પછી મેઇન ધ્વજદંડ જે અત્યારે હાલમાં જેની પર ધજા ફરકાવવાની છે, પછી એની સાથેના પરકોટાના ધ્વજદંડ છે આજુબાજુના એ પણ મોકલાવ્યા છે. પછી એના ઉપરાંત દાન પેટી, પછી આભૂષણને ભગવાનના આભૂષણને બધું રાખવા માટે પિત્તળના કબાટ બનાવ્યા છે.